નમસ્તે મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રોપર્ટીના દસ્તાવેજો જે ખરીદી અને વેચાણની અંદર સૌથી મોટા નિયમ બદલાયા છે. જ્યારે પણ તમે પ્રોપર્ટી ખરીદો છો અથવા વેચો છો, એની અંદર બે હજાર ચોવીસની અંદર કયા કયા નિયમો બદલાયા છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે રાજ્ય સરકારે મકાનના દસ્તાવેજ નોંધણી મુદ્દે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાતમાં ખરીદેલી મિલકતો દસ્તાવેજો કરવા માંગતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવે છે. દસ્તાવેજની નોંધણી સમયે અન્ય કોઈ હાજર નહીં રહી શકે, માત્ર ખરીદી ખરીદનાર, વેચનાર અને સાક્ષીને જ હાજર રહેવાનું છૂટ છે. તો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ આ મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. સાથે જ વકીલોને હાજર પણ ગેરકાયદે ઠેરવવામાં આવશે. જો કે આ નિર્ણય વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. તો વકીલો તેમની હાજર રહેવા તેવી માંગ કરી રહ્યા છે. તો ખરીદનાર અને વેચનાર તથા સાક્ષી હાજર રહેશે. તો મિલકત ખરીદવા અને વેચ્યા બાદ તેની સબ રજિસ્ટર કચેરીમાં દસ્તાવેજની નોંધણી કરવાની હોય છે, ત્યારે મિલકત નોંધણી માટે નવો નિયમ લાગુ કરવામાં આવે છે, જે મુજબ હવે દસ્તાવેજની નોંધણી સમયે માત્ર ખરીદનાર અને વેચનાર તથા સાક્ષીને જ હાજર રહેવાનો નિયમ બદલવામાં આવ્યો છે. તો આ અંગે પરિપત્ર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ કચેરી દ્વારા ત્રણ માર્ચના રોજ જાહેર કરવામાં આવ્યો. તો સાથે જ દસ્તાવેજની નોંધણીમાં વકીલોની હાજરીને પણ ગેરલાયક ઠેરવવામાં આવી છે. તો મિત્રો, જે બોન્ડ રાઇટ પર નહીં રહી શકે હાજર. આ ઉપરાંત દસ્તાવેજની નોંધણી સમયે વકીલ જે પણ બોન્ડ રાઇટરની હાજરીની પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. તો બોન્ડ રાઇટર મિલકતની ખરીદી વેચાણ દસ્તાવેજ તૈયાર કરે છે, તેની સાથે તેનું અધિકૃત લાયસન્સ હોય છે, તેમ છતાં બંને હાજરને પણ ગેરલાયક ગણવામાં આવે છે કે ગેરકાયદેસર ગણવામાં આવે છે. સાથે મિત્રો, આપણે જાણીએ, જ્યારે પણ તમે વકીલ અંતર્ગત દસ્તાવેજ બનાવો છો, એટલે કે તમે ખરીદો છો અથવા મિલકત વેચો છો, એની અંદર મહત્ત્વની બાબત એ છે કે જ્યારે પણ ખરીદી વેચાણની અંદર જે મામલતદાર કચેરી અંતર્ગત જે પણ દસ્તાવેજ થતા હોય છે, ત્યારે માત્ર જે વેચનાર હોય છે, ખરીદનાર હોય છે અને સાક્ષી હોય છે એટલા જ ને હાજર રહેવાનું રહેશે. છતાં મિત્રો, જે વકીલ અને ટાઈપરાઇટર જે હાજર રહે છે એ હવે ગેરલાયક ગણવામાં આવશે, એટલે કે હવે એ લોકો હાજર રહી શકશે નહીં. તો મિત્રો, વિડીયો રેકોર્ડિંગ કરાવો. તો મિલકતની ખરીદી અને વેચાણ દસ્તાવેજો કરવા મિલકત ખરીદનાર અને વેચનાર સાથે અધિકૃત વ્યક્તિ હાજર ન રહે તેની ચોકસાઈ કરવા માટે સબ રજિસ્ટર કચેરીનું વિડીયો રેકોર્ડિંગ કચેરીની નોંધણી નિરીક્ષકની કચેરી મોકલી આપવામાં આદેશ કરવામાં આવ્યો છે. અધિકૃત નોંધણી એટલે કે અધિક નોંધણી નિરીક્ષણ મદદનીશ નોંધણી નિરીક્ષણ ઝોન મુખ્ય સ્ટેમ્પ નિરીક્ષણ ઝોન મદદનીશ નોંધણી નિરીક્ષણ કોર્પોરેટર સહિત કચેરીનું વીડિયો રેકોર્ડિંગ કરવાનો આદેશ પણ નોંધણી કરવામાં આવ્યો છે. તો સાથે મિત્રો, આ જે નવા નિયમ અંતર્ગત જાણીએ તો નિયમ અંતર્ગત છે કે વકીલોનો આક્રોશ વધી ગયો છે, તો બીજી તરફ દસ્તાવેજ નોંધણી જનાર અને નોંધણીની પ્રક્રિયા સાવ અજાણ લોકોની હાલાકી વધી શકે છે, કારણ કે દરેક આ બાબતે સમજ હોય તે જ જરૂરી નથી. આ સંજોગોમાં દસ્તાવેજ દસ્તાવેજના સંદર્ભમાં કેટલીક અડચણો આવી શકે છે, તે માટે વકીલની હાજરી જરૂરી છે તેવું જ વકીલો જણાવે. સાથે મિત્રો, મિલકત ખરીદીની વેચાણ કરનારાને ગેરમાર્ગે દોરી શકે છે, તેમાં કિસ્સામાં ખંખેરી શકે છે. વકીલો જેની સમજણ સામાન્ય માણસોને શું ક્યારે ભણેલા ગણેલા લોકોને પણ હોતી નથી, કારણ કે આ વિષય તેમને અજાણ છે. આ કારણે દસ્તાવેજો નોંધણી સમયે વકીલોની હાજરી હોવી અનિવાર્ય છે તેવું જ વકીલો દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીજી તરફ નોંધણી નિરીક્ષણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ કરેલા પરિપત્ર જે કાયદેસર જણાતા હોવાની જે વકીલો દલીલ કરી કરી છે. તો વકીલોનું કહેવું છે કે ભૂતકાળમાં નાના ફ્લેટ માટે ખોટી સ્ટેમ્પ ડ્યુટી જમા કરવાની કલમ બત્રીસ કની નોટિસ જે સબ રજિસ્ટર કચેરીમાંથી આપીને અબજોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જાણતા હશો કે તમે જ્યારે પણ જમીન ખરીદો છો, મકાન વેચો છો, ખરીદો છો, ત્યારે વકીલની જરૂર પડતી હોય છે. તો આપણી ઘણી બધી એવી બાબતો હોય છે કે આપણે અજાણ હોય છે, તો એની અંદર વકીલો પણ આપણે લૂંટતા હોય છે, એ પણ તમે જાણતા હશો. તો એ અંતર્ગત જે સૌથી મોટો નિયમ છે, જ્યારે પણ તમે જમીન અથવા જે મકાન ખરીદો વેચો છો ત્યારે સબ રજિસ્ટર અંતર્ગત જે પણ વકીલ હાજર રહી નહીં શકે અને મિત્રો ટાઈપરાઇટર છે એ પણ હાજર રહી નહીં શકે. તો આ જે નવો નિયમ જારી કરવામાં આવે છે બે હજાર ચોવીસ અંતર્ગત. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.